અમે વડોદરા શહેરમાં રોગચાળો ફાટી નીકળ્યો છે. ડેન્ગ્યુ હોય, ચિકનગુનિયા હોય, ઉલટી ઝાડાના કેસો બને, ચેપી રોગના દવાખાના, મોટા દવાખાના ફૂલ થઈ ગયા છે. વારંવાર મેયરશ્રીનું ટાઈમ માંગવા છતાં પાંચ દિવસથી અમે માંગી રહ્યા છે, ટાઈમ જ નથી આપી રહ્યા. આજે અમારે સ્વયંભૂત એમને મળવા આવવું પડ્યું છે, કારણ કે ગરબામાં તમે વ્યસ્ત રહ્યા, કોઈ ગીત ગાવામાં વ્યસ્ત છે, કોઈ ઇટિંગ ચીટિંગ ને બધામાં વ્યસ્ત રહે છે. કારણ કે રોજના રોજ કાંઈ નવા નવા પ્રોગ્રામ આવે છે. આજે ગૃહમંત્રી આવે છે, આજે કોઈ આવે છે, તો ભાઈ આમ પબ્લિકનું શું ખાવું? એનો વિરોધ દર્શાવવા માટે અમે આજે મેયરશ્રીને એમના સ્વાસ્થ્ય સારું રહે અને તમામે તમામ નગરપાલિકાના અધિકારીઓ બી સ્વસ્થ રહે એના માટે અમે અગરબત્તી ભેટ કરવામાં આવી છે કછવા છાપ. અને છેલ્લા કેટલા ટાઈમથી મેયરશ્રી ઓફિસમાં નથી મળતા લોકો, એટલે અમારે હવે કોને કહેવું? આમ પબ્લિકની વ્યથા કોને કરવી એમ કહું છું. સાંસદ ગીત ગાવામાં વ્યસ્ત છે, ગરબા ગાવામાં કમિશનર વ્યસ્ત છે, બધા જો વ્યસ્ત હોય તો આમ પબ્લિકનો વિરોધ કરવી હોય તો ક્યાં કરવો અમારે?
ચૂંટાયેલા પ્રતિનિધિઓએ નગરજનોની પડખે ઊભું રહેવું જોઈએ.
રજૂ.
એની જગ્યાએ કોઈ ગરબા રમવામાં વ્યસ્ત છે, કોઈ ગીતો ગાવામાં વ્યસ્ત છે, તો કોઈ શોક મનાવી રહ્યું છે, તો કોઈ ઈટિંગોના મિટિંગો કરી રહ્યું છે. જો તમે અને આ લોકો ચૂંટાયેલા પ્રતિનિધિઓ પોતાની ફરજોને માળીએ મૂકીને પોતાના કાર્યમાં મસ્ત થઈ રહ્યા છે, જેથી આજે અમે આ વિરોધ પ્રદર્શન કરવા માટે આવ્યા હતા. અમે આ.